વાગરા વડદલા પાસે બાઇક ટેમ્પાનો અકસ્માત, બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત, સ્થાનિકોએ તાત્કાલિક મદદ કરી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના વડદલા ગામ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બાઇક અને ટેમ્પો વચ્ચે જોરદાર ટક્કર થતાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ માર્ગ પર લોકો એકઠા થઈ ગયા હતા અને સ્થાનિક લોકોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કોઈપણ જાતનો સમય બગડ્યા વિના સ્થાનિક લોકોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત બાઇક ચાલકને મદદ પૂરી પાડી હતી. તેમને ગંભીર ઇજાગ્રસ્ત થઈ હોવાથી તાત્કાલિક સારવાર મળી રહે એ હેતુથી એક પ્રાઇવેટ વાહન મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. જોકે બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી, જેના કારણે તેને સઘન સારવાર આપવામાં આવી રહી છે. આ ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય બાબત છે કે અકસ્માત સર્જવાનું મુખ્ય કારણ માર્ગ પર આવી ચડેલું રખડતું ઢોર હોવાનું પ્રાથમિક કારણ છે. ઢોરને બચાવવાના પ્રયાસમાં વાહન ચાલકે કાબુ ગુમાવ્યો હતો, જેના પરિણામે આ અકસ્માત સર્જાયો હતો. વડોદરા સહિત આસપાસના મુખ્ય માર્ગો પર રખડતા ઢોરની સંખ્યાઓ વધી રહી છે, જે વારંવાર અકસ્માતનું મુખ્ય કારણ બની રહી છે. આ ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતી માટે રખડતા ઢોર પર નિયંત્રણ મેળવવાની તાત્કાલિક જરૂરિયાત પર ભાર મૂક્યો છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી હતી.